નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ચોટીલામાં એક કરોડ ને આઠ લાખ રૂપિયાનો દારૂનો જથ્થો નષ્ટ કરવામાં આવ્યો. ત્રણ પોલીસ સ્ટેશનના મળી કુલ પચીસ હજાર આઠસો ને તેત્રીસ બોટલ નષ્ટ કરાઈ. એસડીએમ મકવાણાની દેખરેખમાં કાર્યવાહી. ચોટીલાના sub divisional magistrate H T મકવાણાની અધ્યક્ષતામાં ત્રણ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલો વિદેશી દારૂનો જથ્થો નષ્ટ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી ઝરિયા મહાદેવ રોડ પર સરકારી જમીન ઉપર કરવામાં આવી હતી. ચોટીલા પોલીસ સ્ટેશનમાંથી અઢાર હજાર પાંચસો ને સાત બોટલ જપ્ત કરાઈ હતી, જેની કિંમત રૂપિયા ત્રાણું લાખ તેત્રીસ હજાર હતી. નાની મોલડી પોલીસ સ્ટેશનમાંથી સાતસો ને અઠ્યોતેર બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા એક કરોડ ને એકાવન લાખ રૂપિયા હતી. થાનગઢ પોલીસ સ્ટેશનમાંથી છ છ હજાર પાંચસો ને અડતાલીસ બોટલ જપ્ત કરવામાં આવી હતી, જેની કિંમત તેર લાખ અડતાલીસ હજાર હતી. કુલ મળી પચીસ હજાર આઠસો ને તેત્રીસ બોટલનો નાશ કરાયો હતો. આ જથ્થાની કુલ કિંમત એક કરોડ આઠ લાખ રૂપિયા હતી. દારૂની બોટલો પર ત્રણ વખત રોડ રોલર ફેરવીને તેનો સંપૂર્ણ નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન નશાબંધી અને આબકારી વિભાગના અધિક્ષક, લીંબડીના નાયબ પોલીસ અધિક્ષક, ચોટીલા અને થાનગઢના મામલતદાર તેમજ ત્રણેય પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યવાહી ગૃહ વિભાગના તારીખ પંદર સાત બે હજાર સાતના ઠરાવ અનુસાર કરવામાં આવી હતી. દર્શક મિત્રો, દુઃખની વાત તો એ છે કે આ દારૂ આઠ આટલો દારૂ પકડાય છે એ ગુજરાતમાં દારૂબંધી છે, ગાંધીજીનું ગુજરાત છે, છતાં પણ આટલો આટલો દારૂ ફક્ત ને ફક્ત પકડાતો હોય, નથી પકડાતો હતો એની વાત તો બાજુ ઉપર રહી, પણ આટલો દારૂ પકડાય છે એટલે મતલબ કે પાંચ ટકા દારૂ પકડાય છે અને પંચાણું ટકા દારૂ નથી પકડાતો અને એનો વહીવટ થઈ જાય છે. તમે વિચારો કે આ ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છે, આ સરકારને શરમ જેવું કે પોલીસ ડિપાર્ટમેન્ટને શરમ જેવું કશું લાગતું નથી, કારણ કે પકડાય છે એ પાંચ ટકા પકડાય છે, પંચાણું ટકા નથી પકડાતો. એમાં કાંઈ મોટો સિંહ મારવા જેવી વાત પોલીસ કરતી નથી, કારણ કે પોલીસ દારૂ પકડતી જ નથી. ફક્ત ને ફક્ત જ્યારે દબાણ વધી જાય ત્યારે આ પકડવામાં આવે છે. બાકી જ્યારે એમનું ચાલતું હોય ત્યારે તો ચાલતું જ હોય છે. પણ દર્શક મિત્રો, આ ઠેઠ રાજસ્થાનની અને મહારાષ્ટ્રની બોર્ડર વટીને જે દારૂ આવે છે એ કઈ રીતે કરોડો રૂપિયાનો દારૂ રોજનો રોજનો કરોડો રૂપિયાનો દારૂ આવે છે અને આ પકડાય એ વર્ષે આ ડિસ્પોઝલ કર્યું એક કરોડ ને આઠ લાખ રૂપિયાનો દારૂ. હવે તમે વિચારો કે આ રોડ ઉપરથી, ચોટીલા રોડ ઉપરથી કેટલો દારૂ ડેલીનો નીકળતો હોય છે. રોજે કરોડો રૂપિયાનો દારૂ નીકળે છે રોજના. આ તો ત્રણસો ને પાસઠ દિવસનો એક કરોડ ને આઠ લાખ રૂપિયાનો દારૂ ડિસ્પોઝલ કર્યો. તો દર્શક મિત્રો, તમે વિચારો કે આ ગુજરાતના ગાંધી ગાંધીજીના ગુજરાતમાં આજે દારૂ છે એ દારૂબંધી છે, તો ખરેખર આ રાજસ્થાનની બોર્ડરમાંથી જે દારૂ ઘૂસે અને જે દારૂ પકડાય ત્યારે એની જેની ધરપકડ થાય છે એને પૂછવું જોઈએ કે તું કઈ બોર્ડર ઉપરથી આવ્યો, એટલે એ બોર્ડરના પીએસઆઈને પણ આની હારે હારે પાછા કરવી જોઈએ અને જ્યાં પકડાય એ પીઆઈને પણ હારે હારે પાછા કરવી જોઈએ. જેટલા રસ્તામાં જેટલા પીઆઈ આવતા હોય એ તમામ પીઆઈઓની ઉપર પાછા કરવામાં આવે તો જ દારૂ બંધ થાય, બાકી દારૂ બંધ ન થાય. તમે જે પકડાય એની ઉપર પાછા કરો, એને તડીપાર કરો, એને હદપાર કરો. ખરેખર જે પીઆઈઓ હપ્તા લઈ અને દારૂ ઘુસાડે છે, જે બોર્ડર ઉપર હપ્તા લઈ અને ગાડીઓ ઘૂસવા દેશે એની ઉપર પાસા કરો. હળંગ ત્યાંથી પાસાની શરૂઆત કરો અને એને છ છ મહિના જેલ, પાસા એટલે મહિનો બે મહિના નહીં, એને છ મહિના જેલમાં મૂકો અને સસ્પેન્ડ કરો તો દારૂ એક દિવસ પણ દારૂ, એક ટીપું પણ દારૂ ન મળે. પરંતુ તમારે એ કશું કરવું જ નથી. તમારે તો બધાને જે લોલમ લોલ બધાને મળી રહે ને બધાનું હાલે એવું તમારે કરવું છે, તો આમાં બીજું તો કશું શું થવાનું છે? તો દર્શક મિત્રો, આ તો જે છે ને એ વાળ જ ચીભડા ગળે છે અને આ તો હોતી હે ચલતી હે, દેખાડવાનું કાંઈ અને હોય છે કાંઈ, મુખ મેં રામ અને બગલ મેં ચૂરી, આવું વર્ષે દેખાડે. એક કરોડનો દારૂ અમે તોડી ફોડી નાખ્યો, પણ તમે ત્રણસો ને પાસઠ કરોડનો દારૂ જવા દીધો એનું શું? તમે એક કરોડનો દારૂ તોડી ફોડી નાખ્યો, ત્રણસો ને પાસઠ કરોડનો દારૂ જે નીકળી ગયો તમારી નજર નીચેથી તમે હપ્તા લઈને જવા દીધો એનું શું?
એટલે સરકારને પણ હું કહું છું કે આ લોકોને તમે બોર્ડર ઉપરથી માંડીને જ્યાં સુધીમાં જેટલા પીઆઈ વચ્ચે આવે એ બધા પીઆઈ અને પીએસઆઈને પાસા કરો, એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરો, એને સસ્પેન્ડ કરો, અગર ડિસમિસ કરો તો દારૂ બંધ થશે. બાકી દારૂની મોટી મોટી વાતો સરકાર તમે કરોમાં, દારૂ તો તમે જ ચલાવરાવો છો અને તમારી રહેમ દ્રષ્ટિ નીચે અને પોલીસની રહેમ દ્રષ્ટિ નીચે અને ગૃહ ખાતાને પણ આના હપ્તા મળે છે. એટલે આ દારૂનું જે કટિંગને જે કાંઈ વેપાર થઈ રહ્યો છે, રોજની કરોડો રૂપિયાનો દારૂ વેચાય છે ગુજરાતમાં, તો એ તમારી ગૃહમંત્રી અને ગૃહ સચિવ અને પોલીસ ડિપાર્ટમેન્ટની રહેમ દ્રષ્ટિ નીચે જ આ બધું થઈ રહ્યું છે. Botad Dastak news, L D Makwana, Botad.